નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરમાં અનુસૂચિત જાતિ મોરચા અને ડોક્ટર સેલ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની ત્યાગમૂર્તિ માતા શ્રી રમાબાઈ આંબેડકરની જન્મજયંતિના ઉપલક્ષમાં ફ્રી મહિલા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેરમાં પંકજ સોસાયટીમાં આવેલ શ્રી કૃષ્ણ પ્રણામી આર્ટ્સ કોલેજમાં અનુસૂચિત જાતિ મોરચા તેમજ ડોક્ટર સેલ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની ત્યાગમૂર્તિ માતા રમાબાઈ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે ફ્રી મહિલા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ શ્રી કૃષ્ણ પ્રણામી આર્ટ્સ કોલેજમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની ત્યાગમૂર્તિ રમાબાઈ આંબેડકરની પ્રતિમા આગળ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દાહોદ શહેરના ખ્યાતનામ મહિલા ગાયનેક ડોક્ટર દ્વારા મહિલાઓની શારીરિક તપાસ કરવામાં આવી હતી. દરેક મહિલામાં મેનોપોઝના કારણે થતા શારીરિક પરિવર્તનના લીધે માસિક ધર્મ અનિયમિત થવાના કારણે થાક લાગવો, બેચેની રહેવી, શરીરમાં કમજોરી આવી, અનિદ્રાના કારણે મોટા ભાગની મહિલાઓ માનસિક રોગનો શિકાર બનતી હોય છે, જ્યારે ઘણી ખરી મહિલાઓને સ્તન કેન્સરની પણ સમસ્યા રહેતી હોય છે અને મહિલા ગુપ્ત રોગના કારણે પીડાતી હોય છે. મહિલા આજે પણ પોતાની શારીરિક બીમારીની જાણકારી મુક્ત મને ડોક્ટર સામે રજૂઆત કરી શકતી નથી. માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્નીના જન્મદિવસના ઉપલક્ષમાં ફ્રી મહિલા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાતા અંદાજિત 300થી વધુ મહિલાઓએ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો અને મહિલાઓએ મહિલા ડોક્ટર સાથે મુક્ત મને પોતાના શારીરિક સ્વસ્થતા વિશે ચર્ચા કરી હતી. મહિલાઓને ફ્રીમાં દવા, ગોળી અને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ફ્રી મહિલા મેડિકલ કેમ્પમાં દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, ચંદ્રકાંતાબેન ધાનકા તેમજ વિવિધ મહિલા ડોક્ટરો સાથે રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીની સૂચના અને માર્ગદર્શન અને એમનો શ્રેષ્ઠ વિચાર સ્વસ્થ મહિલા સ્વસ્થ ભારત અંતર્ગત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના માનનીય પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડિયાજીની સૂચના અને દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય શ્રી શંકરભાઈ અમલિયારના માર્ગદર્શનમાં દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે 7મી ફેબ્રુઆરી માં રમાબાઈ આંબેડકરનો જન્મદિવસની ઉજવણી નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન દાહોદ શહેર ખાતે બ્રાઇટ પ્રાથમિક શાળા પ્રણામી મંદિર પાસે યોજવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો. મહિલાઓનું નિદાન કરવા માટે દાહોદના પ્રખ્યાત ડૉક્ટરો અને ડૉક્ટર સેલની ટીમ, ડૉક્ટર કે.આર. ડામોર ગાયનેકોલોજીસ્ટ તથા તેમની સમસ્ત ટીમ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ માનનીય દેવચંદભાઈ, મહામંત્રી શ્રી અમારા વિજયભાઈ, ચંદ્રકાંતભાઈ ગાંધી, સાથે મોટા અમારા આ સંસ્થા જેમની છે એવા ગોપાલભાઈ ધાનકાજી, ચંદ્રકાંતાબેન ધાનકાજી, સાથે સાથે નગરપાલિકા દાહોદના ઉપપ્રમુખ માનનીય શ્રદ્ધાબેન ભડંગજી, એવા તમામ સંગઠનના સાથી મિત્રો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને 400 જેવી સંખ્યામાં તમામ મહિલાઓ, બહેનો આજુબાજુના વિસ્તારની, જેવી કે પંકજ સોસાયટી છે, આપણો સુખદેવ કાકા વાલ્મીકીવાસ છે, આદિવાસી સોસાયટી છે, તમામમાંથી બહેનોએ ભાગ લીધો અને આજે આ કાર્યક્રમને સફળ બનાવ્યો. બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત. બોલો ભારત માતા કી જય. વંદે વંદે.
Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.